પેલી વાત તો એ કે ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષને ભાઈ બીજા 5 પર્વોનું જે આખી શૃંખલા છે, આપણા પ્રત્યેક ધર્મ પર્વ જેને આપણે કહીએ છીએ ઉત્સવ, એની પાછળનું લોજિક બહુ ગંભીર છે.
જી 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 જી.
નવી પેઢીને ઓછી ખબર હોય કે વાત એની સાંભળી આડું નવ જોજે રે, એને ડેલી સુધી મેલવા તું જાજે રે, આવકારો મીઠો આપજે.
હમ. હા હા. મીઠો આપજે, વાહ.
આ ગહન વાત છે, સિમ્પલ ગાય નાખવાની વાત નથી.
જી જી. વાત.
એટલે રાતના બધાને ખબર પડી કે નરકાસુરનો વધ કરીને ભગવાને પણ એક સારું કામ કર્યું છે.
હા હા.
એટલે બધાએ એ જમાનામાં તો કાંઈ બીજું તો હતું નહીં
હતું નહીં, હા
ઓવારણા લેવા માટે થઈને, એટલે દીપ તો પવિત્રમાં પવિત્ર વાત તો એ છે.
હા હા હા. જી જી.
એટલે દીપ પ્રગટાવીને એ લોકોએ એનો ઉત્સવ મનાવ્યો. અંધારાની રાત અમાસની હતી એને દૂર કરી અને પ્રકાશની રાતમાં ફેરવી, એટલે પ્રકાશ પર્વ દિવાળી શરૂ થયું.
દૂર કરી. દિવાળી શબ્દ. હમ.
કે ભાઈ બધું જ જેટલા આપણી ભૂલ થઈ એ બધું એકોર મૂકો, હવે આપણે નવી ગલી નવો દાવ કરો, તમે દીપક પ્રગટાવો, ઉજાસ કરાવો આપણા જીવનમાં, અંધારાને ઉલેચી નાખો, પ્રકાશમય જીવન જીવો.
હમ.
એટલે એક તો આ પર્વનું શૃંખલા છે દિવાળી.
હા જી.
પછી કાળી ચૌદસ, એક રાક્ષસ હતો, એ સુંદર સ્ત્રીઓનો શત્રુ હતો. કાળી ચૌદસના દિવસે કોઈને ખબર નથી, તે દિવસે જ મહાકાળીની હું કામ પૂજા કરવામાં આવે છે.
હમ
કાળી ચૌદસ એક રાક્ષસ હતો, એ સુંદર સ્ત્રીઓનો શત્રુ હતો. મહાકાળીએ પોતે એવું રૂપ ધારણ કર્યું, તમે જો એની સુંદરતા નથી, એ તમને એમાં લાગે ભયંકર સુરવીરતા, મર્દાના.
હમ હમ. મર્દાના, હા.
મહાકાળીને જોઈને તમને કરુણા બરુણા ન જન્મે, ભયભીત થઈ જાઓ તમે.
બિલકુલ.
મહાકાળીનો તમે જુઓ છો એનું આખું જે કંઈ એનું વર્ણન છે એ જોતા તો ભલભલાને પસીનો છૂટી જાય.
હમ, જી, હા હા, જી, હા હા હા
એ કકળાટ જે છે એ કાળી ચૌદસના દિવસે મહાકાળીએ રાક્ષસનો વધ કર્યો, એટલે ઘરે ઘરે લોકો તમે જો વડા, જે કકળાટના વડા છે એની ચોકમાં મૂકી આવે, આજથી આ કકળાટ દૂર.
હા હા. ચોકમાં મૂકીએ. દૂર, રાઈટ. નમસ્કાર દર્શક મિત્રો, દિવાળીના સફરમાં તહેવારો અને આ તહેવારોમાં એક દિવસ એટલે આમ તો જોવા જઈએ તો વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ. આપણા દરેક તહેવારની પાછળ કંઈક મર્મ રહેલો છે, કંઈક સંદેશો છે. માત્ર ખાવું પીવું, હરવું ફરવું, મોજ મજા મસ્તી એ તો સમજ્યા, પરંતુ એ તહેવારની પાછળ જે ગૂઢ મેસેજ છે એ મેસેજ આપણને જીવન જીવવાની અને જીવનમાં અનેક પ્રકારના સંબંધોને કઈ રીતે નિભાવી શકાય એની પ્રેરણા આપે છે.
તમે જે ઇન્ટ્રો બાંધ્યો, સમા બાંધ્યો, ત્યાંથી શરૂ કરીએ તો આપણા પ્રત્યેક ધર્મ પર્વ જેને આપણે કહીએ છીએ ઉત્સવ, એની પાછળનું લોજિક બહુ ગંભીર છે.
જી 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 જી.
નવી પેઢીને ઓછી ખબર હોય.
હાજી.
એ લોજિકના આધારે આપણે જો એનું વર્ણન કરીએ તો ખબર પડે કે આપણા ઋષિ મુનિઓ કેટલા દૂરંદેશી ભર્યા હતા.
હમ હમ હમ.
પેલા એક સિમ્પલ વાતથી શરૂ કરીએ.
હમ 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 હમ
આપણે બધા જ લોકો ગાઈએ કવિ કાગની રચના, તારે આંગણિયા પૂછીને કોઈ આવે આવકારો મીઠો આપજે.
હમ આવે મીઠો આપજે, વાહ.
હવે એમાં એક જ શબ્દ મહાન છે,
જી.
આંગણિયા પૂછીને કોઈ આવે એને આવકારો.
હમ
આંગણિયા પૂછીને આવે તો એને આવકારો. પૂછીને કોણ આવે? અજાણ્યું.
હમ રાઈટ.
સવારે દૂધવાળો ને છાપાવાળો આવે એની પહેલાં આવી જાય, એને કંઈ આવકારો આપવાની જરૂર નહીં.
ન હોય, બરાબર છે.
પૂછીને કોણ આવે? અડધી રાતે કે દિવસે કાંઈક આફતમાં હોય, કાંઈક તમારી મદદની આવશ્યકતા છે, તમારા વગર મેળ પડે એમ નથી એવું માને છે, અથવા તો તમે એના સહાયક થઈ શકો એમ છે માને છે, તો તમારે ત્યાં આવ્યો છે.
હમ હાજી. માને છે. હમ
પૂછતા પૂછતા ભાઈ જગદીશભાઈનું ઘર ક્યાં, કે તમારું ઘર ક્યાં, અયાજભાઈનું ઘર ક્યાં, કે ભાઈનું ઘર ક્યાં.
હા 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 હા.
તો આંગણિયા એક તો પૂછીને કોઈ આવે તો એને પહેલાં તો આવકારો, એ ગમે હોય, અજાણ્યો હોય તો પણ પૂછીને આવ્યા છે તો તમે લોકો એને આવકારો આપો.
હમ હમ
પહેલાં તો એને સાંભળો. અને પછીની પંક્તિ બહુ મજાની છે કે વાત એની સાંભળી આડું નવ જોજે રે, એને ડેલી સુધી મેલવા તું જાજે રે, આવકારો મીઠો આપજે.
હાજી. હમ હા હા. મીઠો આપજે, વાહ.
આ ગહન વાત છે, સિમ્પલ ગાય નાખવાની વાત નથી.
જી જી. વાત.
પણ પેલા જે કીધું કે વાત એની સાંભળીને આડું નવ જોજે રે અને એને ડેલી સુધી મેલવા તું જાજે રે, આવકારો મીઠો આપજે.
હમ મીઠો આપજે.
કોઈ માણસ આપણી પાસે કોઈ પણ અપેક્ષાએ આવ્યા છે, આપણા ઘરમાં બીજા લોકો બેઠા છે, હવે એ શરમાય કે એને જે વાત કરવી છે એ મૂંઝારો કહી ન શક્યા હોય, કે દાખલા તરીકે કોઈ માણસને આપણી પાસે 1000 રૂપિયા જોઈએ છે, હવે અહીંયા બધા બેઠા એટલે એ સ્વાભાવિક બોલી ન શકે.
હાજી હાજી. હા. હમ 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 હમ
પછી આપણે ઘણી વખત એને કહીએ શું આવ્યા હતા, બસ એ બિચારો કઈ વાત ફેરવી નાખે કે અહીંથી નીકળો તો મને એમ થયું કે તમારા ઘરે આટો મારતો જાવ ને આમ ને તેમને, બરાબર.
હાજી હા. આટો મારતો હતો, હા હા હા.
હવે આપણને ખબર છે કે કોઈ દી ના આવે ને આજે આવ્યા છે, આવું તો બને નહીં, તો આપણે કે અચ્છા અચ્છા કાંઈ વાંધો નહીં, ભલે ભલે આવજો, એમ નહીં.
આજે આવ્યા છે, રાઈટ. બને જ. હા.
એને તમે ડેલી સુધી મેલવા તો જાજે, એટલે કે તમે બધાય વચાળે વાત ન કરી શકો તો ડેલીએ તો તમે ને એ બે જ છે.
હમ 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 હમ
તો તમે જો એને મેલવા જાઓ ડેલી સુધી, આપણે જે ઘરની બહાર મૂકવા જવાની જે પ્રથા છે ને એ આ છે.
પ્રથા છે, હા. હા છે, હા.
તમને આપણે ગામમાં તો પાદર સુધી મૂકવા જાય છે.
મૂકવા જતા, રાઈટ.
મહેમાન ઘરે આવે ને અથવા તો કોઈ બીજો માણસ ઘરે આવે તો ઘરે તો બૈરા હોય બીજા બધા, કારણ કે તે તો સંયુક્ત પરિવાર રહેતા હતા.
હા. પરિવાર હતા હતા.
સામેવાળો માણસ મુંજારાના કારણે કંઈ બોલી ન શકે તો એને પછી વળાવવા જાય પાદર સુધી.
હમ હમ હમ
શું કામ? તે ત્યારે ઈ ને ઘરધણી બે એકલા જ હોય, એટલે ઓલો કહી શકે. તમે ડેલી સુધી વળાવવા જાય તો ઓલો ભાઈ કહે કે આ તો બધા બેઠા એટલે હું બોલ્યો નહીં, પણ હકીકતે હું આ કામે આવ્યો હતો,
બધા બેઠા છે, હા. કામે આવ્યો હતો, હા, બરાબર વાત છે.
એટલે એને ડેલી સુધી મેલવા તો જાજે આવકારો મીઠો આપજે.
મીઠો આપજે, વાહ.
એમ આપણા પ્રત્યેક બાબતો જે છે, આ તહેવારો આપણા લોકગીતોમાં ઢાળ્યા કાઢવા, પણ એની પાછળનો ગહનમાં ગહન તમે જુઓ ને તો સંદેશો છે.
હમ જી જી જી.
આપણે લગ્નમાં એક ગીત છે, મોર જાજે આથમણે જે મોર જાજે. આપણે મોર એટલે ઓલો ટવકાવાળો સમજીએ છીએ, એ નથી.
હા
મોર જાજે આગમણે દેશ, મોર જાજે ઉગમણે દેશ, વળતા જાજે રે તું વેવાયુને માંડવે. આ કાંઈ છે જ નહીં, આ અપભ્રંશ થયેલા શબ્દો છે.
હા, શબ્દો છે. હા હા
ઓરિજિનલ છે જ, ઓરિજિનલ જુદી ઘટના છે.
હા હા
ઓરિજિનલ એમ છે, આપણે ગામડામાં મોર એટલે આગળ હોય એને મોર કહેવાય. મારી મોર ઓલો થઈ ગયો.
હા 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 હા, મારી મોર થઈ ગયો.
તમે બહુ ગામડા ગામમાં જાઓ તો આ કે ભાઈ ઓલો કે મારી મોર થઈ ગયો, હું પાછળ રહી ગયો.
હમ, વાહ.
મોર એટલે આગળ. એટલે ગીત એમ કે છે કે મોર જાજો ઉગમણે દેશ, મોર જાજો આથમ.
હા
હે અમારા જાન જોડેલી છે જાડેરી, એમાં એ જમાનામાં તો વરરાજાને ગાડું હતું, બાકી હાલીને જતા.
હા હા હા, રાઈટ.
તો મોર જાજો આગમણે દેશ, તમે જે અમારા વડીલો આ ગાડાની આગળ જે છે એ લોકોને એમ કીધું કે તમે જાજો આગમણે દેશ, ઉગમણે ને આથમણે.
હા
હું કામ કોક રહી ગયું હોય તમારે નોતરું આપવાનું, તો તમે આ બાજુ જાજો, તમે આ બાજુ જાજો, બધાને નોતરતા જાજો, કોઈ રહી ન જાય, કોઈ રિહાઈ નહીં, હગું વાલું.
હા હા હા, નહીં જાય. હા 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 હા
એ તમારે કામ કરતું જવાનું. કારણ તઈએ ટપાલનો મોબાઈલનો યુગ તો હતો નહીં.
હા, બરાબર. યુ હતો નહીં, બરાબર.
એટલે મોર જાજે ઉગમણે દેશ, મોર જાજો આથમણે, તમે બધા આગમણે ઉથમણે બધાને જય કારવીને કહેતા આવજો, ભાઈ હાલો લગ્નમાં, હાલો હાલો. અને હવે જુઓ બીજી પંક્તિ, વળતા જાજો એમ નથી, મોર જાજો આ ઉગમણે દેશ, મોર જાજો આથમણે, વર તું જાજે રે વેવાયુના માંડવે.
હા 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 હા
દુનિયા ઇધર સે ઉધર હો જાય, વરરાજાને કીધું તું માંડવે પૂગી જાજે, તારા વગર તો હાલશે જ નહીં.
હા, વાહ ભાઈ વાહ, હાલશે જ નહીં. વાહ, બહુ સરસ.
વર તું જાજે રે વેવાયુના માંડવે, લીલા તોરણે જાન પાછી ન આવે ક્યાંક.
હા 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 હા,
અમારું જે હવે ઉગમણે આથમણે ગયા ને એનું જે થવું એ થાય, એ હગાવાલા છે, એ જુદી ઘટના છે.
થાય. હા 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 હા
પણ વર તું જાજે રે, ન્યા કોડ ભરેલી કન્યા તારી રાહ જોઈને ઊભી છે વરમાળા પહેરાવવા, અને તારા વગર તો હાલે એમ જ નથી.
હા હા, હાલે એમ જ નથી. વાહ ભાઈ વાહ,
તું બીજે ક્યાંય આડાવડો થતો નહીં, તું ત્યાં પૂગી જજે ટાણાહર, મુહૂર્ત સાચવી લેજે.
ફૂગી જાય. વાહ ભાઈ વાહ, બહુ સરસ. હમ હમ હમ,
આ આવા આપણા ભાતીગળ ગીતોમાં આવા મેસેજ છે.
મેસેજ છે.
હવે આપણે ભાઈબીજ તરફ આવીએ.
હા હા, માસી છોકરા.
એ પણ એની માસીનો છોકરો. પેલી વાત તો એ કે ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષને ભાઈ બીજા 5 પર્વોનું જે આખી શૃંખલા છે ધનતેરસથી શરૂ થાય.
જી.
ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી મેક્સિમમ અમે પછી આપણે બધા નૂતન વર્ષે ઉજવીએ, પછી આ બેનનું પર્વ ઉજવીએ. મેઇન તો 3.
ત્રણ. હા
તો શાસ્ત્રમાં એવું લખ્યું છે કે બલિરાજાએ જે ઓલા 3 ડગલામાં પૃથ્વી માપી લીધી અને જે પોતાનું માથું ધરી દીધું.
જી. હા હા, હમ હમ હમ
હવે પેલા આકાશ પાતાળ 2 ડગલામાં તો આવી ગયું વામન અવતાર, પછી ત્રીજું પગ મૂકવો ક્યાં?
હમ, હા હા,
ઓલા કીધું હવે તો હું જે છું એ તો છું, આકાશ તમારું લઈ લીધું, પાતાળ તમે લઈ લીધું, પણ હું મારું માથું જે છે એ તો મારું સ્વયં છે ને, હવે મારા માથા ઉપર પગ મૂકી દ્યો એવું કીધું.
હમ, હા હા હા, હમ હમ,
એટલે ભગવાન એની ઉપર રાજી થયા કે 3 ડગલામાં મેં પૃથ્વી આખી માપી લીધી, તે તારું તમામ પ્રમાણે સમર્પિત કરી દીધું, એટલે તને 3 પ્રહરને 3 પર્વોની દાન આપી દઉં.
હા, હમ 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 હમ
ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી.
એક દંતકથા આ છે. બીજી દંતકથા એ છે કે નરકાસુર સહિતના રાક્ષસોને મારીને કૃષ્ણ ભગવાન ઇત્યાદિ જે લોકો ઘરે આવ્યા, એટલે એ અમાસની રાત છે.
હા જી.
આ આમ જુઓ તો આસો મહિનામાં તો એ અંધારું ગણાય.
હમ હમ હમ. હા.
એ અંધારું તો છે ને, કારણ કે તમે તો વિજય પ્રાપ્ત કરીને આવ્યા છો.
હમ.
એટલે રાતના બધાને ખબર પડી કે નરકાસુરનો વધ કરીને ભગવાને પણ એક સારું કામ કર્યું છે.
હા હા.
એટલે બધાએ એ જમાનામાં તો કાંઈ બીજું તો હતું નહીં
હતું નહીં. હા
ઓવારણા લેવા માટે થઈને, એટલે દીપ તો પવિત્રમાં પવિત્ર વાત તો એ છે.
હા હા હા. જી જી.
એટલે દીપ પ્રગટાવીને એ લોકોએ એનો ઉત્સવ મનાવ્યો. અંધારાની રાત અમાસની હતી એને દૂર કરી અને પ્રકાશની રાતમાં ફેરવ્યું, એટલે પ્રકાશ પર્વ દિવાળી શરૂ થયું.
દૂર કરી દિવાળી શબ્દ થયો. હા, વાહ ભાઈ વાહ.
અને ત્યારથી એમ કહેવામાં આવ્યું કે દુનિયાની કોઈ પણ પ્રકારનું અંધારું, એ બૌદ્ધિક અંધારું પણ હોઈ શકે, શારીરિક અંધારું પણ હોઈ શકે, આર્થિક અંધારું પણ હોઈ શકે, એને તમારે જો જીતી લ્યો એને અને એને તમારે ઉત્સવ કરવો તો પ્રકાશની જેમ અંધારાનો વિરોધાભાસ છે પ્રકાશ.
હા. જી જી. હોઈ શકે. હા. હમ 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 હમ
તમારે ઓછપ છે તો તમારે એને પૂર્તિ કરવા માટે થઈને, ક્ષમતા કરવા માટે થઈને મહેનત કરવાની રહી.
હમ હમ.
એટલે અંધારું છે અંધારું છે એમ ન કરો, એક દીપ પ્રગટાવી વાત પૂરી થાય.
વાહ ભાઈ વાહ, બહુ સરસ.
એક ગોડાઉન આખે આખું ખીચોખીચ અંધારાથી ભર્યું હોય, ખીચોખીચ અંધારાથી,
હમ હમ.
એક દીવો તમે પ્રગટાવો, અંધારું ઊભી પૂંછડીએ ભાગે, ભાગો ભાગો પ્રકાશ આવ્યો.
પ્રગટાવો, ભાગે. વાહ ભાઈ, પ્રકાશ આવ્યો. વાહ, ક્યાં બાત.
તો ઘેરે ઘેરે દીવડા થાય તો કેવી હાલત થાય.
હાલત થાય, બરાબર છે.
અને ત્રીજી દંતકથા રૂપ, એક જમાનામાં રાજા રજવાડાઓ દશેરાના દિવસે ક્યાંય પણ યુદ્ધે ચડતા ને તો મોટા ભાગે દશેરાના મુહૂર્ત રાખતા, યુદ્ધના પણ મુહૂર્ત.
હા હા. હમ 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 હમ
આપણે એક કહેવત છે ખબર, દહેરા એ ઘોડું દોડશે, એ જે કહેવત છે ને એ આ છે.
હમ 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 હમ. અચ્છા.
તો એ તો કંઈ આવા બીજા તો ફાઇટર પ્લેન તો હતા નહીં, અશ્વ ઘોડું, ઘોડા ઉપર જ બેસવાની વાતો હાલતી.
હતા ને. હા. હમ. હા, બરાબર. હા.
દળ હતા સૈનિકો ઘોડા ઉપર જતા રાજા સહિતના.
હમ હમ.
એટલે આપણે કહીએ આ દહેરાએ આનું ઘોડું ન દોડે તો શું કામનું, કારણ કે દહેરાએ જ યુદ્ધ કરવા જતા સીમાઓ સીમાડા ઓળંગીને.
હા. યુદ્ધ કરવા જતા, રાઈટ. હમ હમ હમ.
અને એ યુદ્ધ જીતીને પાછા જ્યારે આવ્યા હતા દશેરા પછીથી, એ દિવાળી
હા જી. પછીથી. વાહ.
કે અમે ઓલાને હરાવી આવ્યા, એટલે ઘરે ઘરે જે દીપોત્સવ થતો.
હા હા હા
એટલે આપણા જે પર્વો જે છે ત્રણેય પર્વ, હજી ભાઈબીજ તરફ તો પછી આવીએ, પહેલાં આ જે વાત છે એ કે દિવાળી એ પ્રકાશનું પર્વ એટલા માટે છે કે તમે દુનિયાની તમામ અંધકારિતા જે છે, અંધારું જે જ્ઞાન સહિતનું, એને તમે દૂર કરીને પ્રજ્વલિત કરો.
હા હા હા
દીપક દીપ જ્યોતિ નમસ્તુતે એમ તમે કરો છે કે ને, શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા અને શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે.
હા. રામ સંપદા. હમ હમ. વાહ ભાઈ વાહ.
એ એટલા માટે છે, તમારા અને મારા જીવનમાં ગયા વર્ષ સુધીમાં જે કાંઈ થયું હોય તે ભૂલ ચૂક, ફલાણું ઢીકણું ઇત્યાદિ, વેર ઝેર, ઈર્ષા, રોગ, દ્વેષ, એનું સર્વયું.
હા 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 હા
આ નવા વર્ષે શું કામ નવા ચોપડા શ્રી ગણેશાય કરે છે?
હમ હમ હમ
ઓલું બીતી તિથિ તો છે ને બ્રાહ્મણ એ વાંચતા નથી, બીત ગઈ સો બાત ગઈ.
હા, વાત ગઈ. હમ.
એટલે ભૂતકાળમાં જે થઈ ગયું તે હવે શ્રી ગણેશાય નવી ગલી નવો દાવ.
નવો દા.
એટલે કે ભાઈ બધું જ જેટલા આપણી ભૂલ થઈ એ બધું એકવાર મૂકો, હવે આપણે નવી ગલી નવો દાવ કરો, તમે દીપક પ્રગટાવો, ઉજાસ કરાવો, આપણા જીવનમાં અંધારાને ઉલેચી નાખો, પ્રકાશમય જીવન જીવો.
હમ હમ.
એટલે એક તો આ પર્વનું શૃંખલા છે દિવાળી.
હાજી.
પછી કાળી ચૌદસ, એક રાક્ષસ હતો, એ સુંદર સ્ત્રીઓનો શત્રુ હતો.
હમ.
નરકાસુર સહિતના અનેક નામ બધા આવે છે દંતકથાઓમાં, પણ આપણે તો એનું અર્ક કાઢવાની વાત છે.
હમ. હાજી, હા હા.
કાળી ચૌદસના દિવસે કોઈને ખબર નથી, તે દિવસે જ મહાકાળીની હું કામ પૂજા કરવામાં આવે છે.
હમ.
મહાકાળીની પૂજા એટલા માટે સુંદર સ્ત્રીઓનો વિરોધી શત્રુ હતો રાક્ષસ, એટલે મહાકાળીએ પોતે એવું રૂપ ધારણ કર્યું.
હા.
તમે જુઓ એની સુંદરતા નથી, એ તમને એમાં લાગે ભયંકર સુરવીરતા, મર્દાના.
હમ હમ. મર્દાના, હા.
મહાકાળીને જોઈને તમને કરુણા બરુણા ન જન્મે, ભયભીત થઈ જાઓ તમે.
બિલકુલ.
મહાકાળીનો તમે જુઓ છો એનું આખું જે કંઈ એનું વર્ણન છે એ જોતા તો ભલભલાને પસીનો છૂટી જાય.
હમ, જી, હા હા જી, હા. હા હા હા.
એણે કીધું કે નારી નારાયણી પણ છે અને નારી આ પ્રકારની મર્દાની પણ છે.
હા.
તો એ રાક્ષસને એણે એવી રીતે હણી કાઢ્યો કે તું જેના ઉપર ફિદા છો એ સ્વરૂપને તું તારી દ્રષ્ટિએ જો છો, પણ નારી વાસ્તવતઃ ખાલી ભોગની કે આવી સુંદરતાની નમણાશની પણ નથી હોતી, નારી આવી મહાન પણ હોઈ શકે છે.
બિલકુલ બિલકુલ. હમ. હા, હોઈ શકે, બરાબર છે.
એટલે મહાકાળીએ એ નરકાસુરનો નાશ કર્યો, વધ કર્યો.
હા
એટલે તે દિવસે, એટલે કાળી ચૌદસના દિવસે આ બધા ઘરે ઘરે કકળાટ હતો કે ભાઈ હમણાં આવશે નરકાસુર કે જે કોઈ રાક્ષસ છે તે હમણાં આવશે અને આપણી બેન દીકરી ઉપર કુદ્રષ્ટિ કરશે, હમણાં આવશે, આવું બધું કકળાટ ઘરે ઘરે હતો.
હા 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 હા
એ કકળાટ જે છે એ કાળી ચૌદસના દિવસે મહાકાળીએ રાક્ષસનો વધ કર્યો.
હા હા.
એટલે ઘરે ઘરે લોકો તમે જો વડા, જે કકળાટના વડા છે એની ચોકમાં મૂકી આવે, આજથી આ કકળાટ દૂર.
ચોકમાં મૂકીએ. દૂર, રાઈટ.